નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, સરકારી નોકરીની અંદર તમે લાગી જાઓ છો, એટલે કે ખાસ કરીને આપણે શિક્ષકોની જ વાત કરીએ, કેમ કે હું ખુદ એક શિક્ષક છું, તો એના રિલેટેડ થોડી ઘણી માહિતી મારી પાસે હોય છે. તો જ્યારે સરકારી શિક્ષક તરીકે તમે જોબ પર લાગો છો, તો જોબ પર લાગ્યા બાદ તમારે થોડી ઘણી છે પરીક્ષાઓ પાસ કરવાની થતી હોય છે. અમુકમાંથી તમારે છે એ મુક્તિ માટેના આદેશ લેવાના થતા હોય છે. મતલબ કે તમારે નોકરીમાં લાગ્યા બાદ કઈ કઈ વસ્તુ કરવી પડે છે મેક્સ ટુ મેક્સ પાંચ વર્ષ સુધીના સમયગાળાની અંદર, એ બધી વાત છે આપણે આજના વિડીયોમાં કરવાનો છું. તો છેલ્લે સુધી વિડીયોને ખાસ જોતા રહેજો. તો સૌપ્રથમ મિત્રો જો વાત કરીએ તો અગત્યની વસ્તુ તો એ જ છે કે શાળામાં જાઓ, ઓર્ડર આપો તમારો અને તમે શાળામાં હાજર થઈ જાઓ. હાજર થવાની જે પ્રોસેસ થતી હોય છે એ તમારે કરવાની થતી હોય છે. મતલબ કે તમને જ્યારે નિમણૂક ઓર્ડર મળે છે, એ નિમણૂક ઓર્ડર લઈ અને બીજા દિવસે તમારે શાળામાં એક સાદી અરજી લખવાની થતી હોય છે કે મને શાળામાં શાળા સમય પહેલા હાજર કરવા વિનંતી, એ ટાઈપની એક અરજી લખી દો, તમારો ઓર્ડર આપી દો અને શાળાને જમા કરાવી દો. ત્યારબાદની આગળની પ્રોસેસ છે એ શાળાના કર્મચારી કોઈ હશે, ક્લાર્ક હશે તો એ, અથવા તો બીજા કોઈ કર્મચારી હશે એ તમને હાજર કરવાની પ્રોસેસ કરી દેશે. હવે એની સાથે સાથે તમારું જે બેંક એકાઉન્ટ હોય છે, તમારી આધાર કાર્ડ હોય છે, પાન કાર્ડ હોય છે, એની નકલ જરૂર આપવા આપવી પડે છે તમારા પગાર ખાતા, મતલબ પગાર સંબંધી બાબતને લઈને. તો આ બધી વસ્તુ તમારે શરૂઆતમાં, આ પેલું પગથિયું છે, શરૂઆતના સમયમાં આ તમારે ખાસ કરવાનું થતું હોય છે. ત્યારબાદ અગત્યની વાત કરવામાં આવે તો એના પછી જો અગત્યની વસ્તુ તો એ છે કે તમારે એસબી લેવાની થતી હોય છે. એસબી એટલે કે સર્વિસ બુક, ગુજરાતીમાં આપણે એને સેવા પોથી કહીશું. તો સેવા પોથી તમારે લેવાની થતી હોય છે. કેમ? તો કે આ સેવા પોથીની અંદર જ છે એ તમારા તમામ ડિટેલ જેટલી પણ હોય છે એ નોકરીને લગતી, જ્યારે નોકરી પર ચડો છો, નોકરીમાંથી જ્યારે નિવૃત્ત થાવ છો અથવા તો નોકરીમાંથી રાજીનામું આપો છો, ઇન બિટવીનનો જેટલો પણ સમયગાળામાં કોઈ ખાસ પ્રવૃત્તિ હોય છે, કોઈ નોંધ કરવાની થતી હોય છે, બધી જ છે સર્વિસ બુકમાં નોંધ આવતી હોય છે. એટલા માટે સર્વિસ બુક લેવી જરૂરી બનતી હોય છે. હવે ત્યારબાદ સર્વિસ બુક લીધા પછી તમારું અગત્યનું કામ એ આવે છે તો કે ફિટનેસ સર્ટિફિકેટ તમારે કઢાવવાનું હોય છે. જો ફિટનેસ સર્ટિફિકેટ છે, તમે નોકરીમાં લાગો છો ને એકસો એસી દિવસ I think છે એ સમયગાળો હોય છે, તો એકસો એસી દિવસ કે નેવું દિવસ, આ બંનેમાંથી કોઈ એક સમયગાળો છે, એટલા સમયમાં તમારે છે એ ફિટનેસ સર્ટિફિકેટ કઢાવી લેવું પડતું હોય છે. ફિટનેસ સર્ટિફિકેટ માટે પણ સિમ્પલ વસ્તુ છે કે તમે જ્યારે શાળામાં હાજર થાવ છો, હાજર થયા બાદ છે એનું એક બાંહેધરી પત્રક આવે છે, બાંહેધરી પત્રક હોય છે અને એક શારીરિક યોગ્યતા તપાસ અંગેનું એક ફોર્મ આવે છે. ફોર્મ ભરી અને લેટર પેડ ઉપર લખાણ લઈ અને તમારા જિલ્લાની જે સિવિલ હોસ્પિટલ હોય છે ત્યાં જાઓ અને બાકી બાકીની આગળની પ્રોસેસ છે એ ત્યાંના જે ડોક્ટર હોય છે એ કરી દેતા હોય છે. ફિટનેસ સર્ટિફિકેટ છે એના આધારે નીકળી જતું હોય છે. હવે આ ફિટનેસ સર્ટિફિકેટ તમારું જ્યારે નીકળી જાય છે તો એની નોંધ તમારે તમારી એસબી ની અંદર પાડવાની હોય છે અને સાથોસાથ જે ફિટનેસ સર્ટિફિકેટ આવે છે એની એક ઓરિજિનલ અને ડુપ્લિકેટ, જો એસબી છે એ બે નકલમાં બનાવવાની થતી હોય છે, એક ઓરિજિનલ અને એક ડુપ્લિકેટ. ઓરિજિનલ છે શાળામાં રહેતી હોય છે, ડુપ્લિકેટ ઉમેદવાર પાસે રહેતી હોય છે. તો ફિટનેસ સર્ટિફિકેટ જે આવે છે તમારે છે એ એસબી ની અંદર છે એને ચોંટાડવાનું હોય છે અને એની નોંધ પણ પાડવાની થતી હોય છે. ત્યારબાદ આગળની જો વાત કરવામાં આવે તો ફિટનેસ સર્ટિફિકેટ તો થઈ ગયું. ફિટનેસ સર્ટિફિકેટ બાદ અગત્યની વસ્તુ આવે છે તો કે હિન્દી પરીક્ષા મુક્તિ આદેશ લેવાનો થતો હોય છે.
સરકારના ધોરણ મુજબ છે, ધારા ધોરણ મુજબ છે એ સરકારી કર્મચારી છે હિન્દી પરીક્ષા પાસ કરવી ફરજિયાત બને છે. તો જો તમે ધોરણ દસ, ધોરણ બાર કે હિન્દી વિનીતની જે પરીક્ષાઓ આવે છે તમે પાસ કરેલી હોય છે, તો એ સર્ટિફિકેટ, એનું રિઝલ્ટ જે હોય છે એને મૂકી અને એક અરજી આપીને તમે હિન્દી મુક્તિનો આદેશ મેળવી શકો છો. ઇન કેસ તમારી પાસે આમાંથી કાંઈ નથી, તમે ઇંગ્લિશ સાથે દસમું ધોરણ કે બારમું ધોરણ ક્લિયર કરેલું છે, તો એની પણ કોઈ ટેન્શન નથી. ચાલુ નોકરી સમય દરમિયાન જ્યારે બોર્ડના ફોર્મ ભરાય છે ત્યારે તમે છે એ હિન્દી વિષય માટે તમારું ફોર્મ ભરી શકો છો. આઇસોલેટેડ વિદ્યાર્થી તરીકે તમે તમારું ફોર્મ ભરી શકો છો અને ફોર્મ ભરી દેજો. જેને પણ કદાચ હિન્દી પરીક્ષા આપેલી ન હોય તો આવનારા સમયમાં બોર્ડના ફોર્મ ભરાશે ત્યારે તમે છે હિન્દી પરીક્ષા માટેનું ફોર્મ ભરી દેજો અને હિન્દી પરીક્ષા સાથે છે એ એસએસસી ધોરણ છે એ પાસ કરી દેજો. પાસ થઈ જાઓ પછી સિમ્પલ એ જ પ્રોસેસ, અરજી આપી દો, એના આધાર પર જિલ્લા પર અરજી જશે અને એના આધાર પર જિલ્લાની સાથ જિલ્લામાંથી છે એ તમને ઓર્ડર આપવામાં આવશે, હિન્દી મુક્તિનો આદેશ આપવામાં આવશે. તો આ હિન્દી મુક્તિ મળે છે એની પણ નોંધ તમારે છે એસબી માં પાડવાની છે અને એની ડોક્યુમેન્ટ જે આવે છે તમારે સાચવીને રાખવાના રહે છે. ત્યારબાદ હિન્દી પછી જો વાત કરવામાં આવે તો અગત્યની વસ્તુ છે ટ્રિપલ સી પરીક્ષા પાસ કરવી. જો ઇન સર્વિસ પહેલા, એટલે કે સર્વિસમાં લાગ્યા પહેલા તમે કોઈ ખાનગી સંસ્થામાંથી ટ્રિપલ સી પરીક્ષા પાસ કરેલી છે તો એ સર્ટિફિકેટ અહીંયા માન્ય રહેતું નથી. તમારે ફરજિયાત છે એ જોબ પર લાગ્યા બાદ ટ્રિપલ સી પરીક્ષા પાસ કરવી પડે છે. અને પણ સરકારના ધારા ધોરણ મુજબ જે યુનિવર્સિટી પરીક્ષાઓ લે લે છે એ પરીક્ષા, એટલે કે એ સેન્ટર પર જઈને તમારે છે એ પરીક્ષા દેવાની થતી હોય છે અને પાસ થવાનું થતું હોય છે. હવે ગુજરાતની અંદર છે ઘણી ખરી યુનિવર્સિટીઓ છે ટ્રિપલ સી ની એક્ઝામ આપે છે, મતલબ કન્ડક્ટ કરે છે. જેમ કે જોવા જઈએ તો વીએનએસજીયુ છે, એમએસયુ છે, જીટીયુ છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, ગુજરાત યુનિવર્સિટી છે. આ બધી યુનિવર્સિટીની અંદર છે એ ટ્રિપલ સી ની એક્ઝામ છે દેવાતી હોય છે અને એના ફોર્મ છે સમય સમય વખતો વખત છે ભરાતા હોય છે. ઇનકેસ તમારે બાકી હોય તો જીટીયુમાં પણ તમે ફોર્મ ભરી શકો છો, ગુજરાત યુનિવર્સિટીમાં પણ ફોર્મ ભરી શકો છો અને બાકી તમને કોઈ યુનિવર્સિટી લાગુ પડતી હોય તો તમે ત્યાંથી પણ ફોર્મ ભરી શકો છો. એના માટે મેં એક અલગથી ડેડિકેટેડ વિડીયો બનાવેલો છે, ચેનલ પર મળી જશે, એક વખત ચેક કરી લેજો, તમને આઈડિયા આવી જશે. તો આ ટ્રિપલ સી પરીક્ષા તમારે પાસ કરવાની થતી હોય છે, થિયરી અને પ્રેક્ટિકલ બંનેની પરીક્ષા રહેતી હોય છે અને એ પરીક્ષા પાસ થયા બાદ તમારે એની પણ નોંધ છે એસબી માં પાડવાની થતી હોય છે. હવે ટ્રિપલ સી ની પરીક્ષાની જે રિઝલ્ટ આવે છે તમારે હાર્ડ કોપી નથી આવતી, ઓનલાઈન જ તમને રિઝલ્ટ મળે છે. જ્યારે બી રિઝલ્ટ આવે ત્યારે ઓનલાઈન કોપી જે નીકળે છે એની તમારે પ્રિન્ટ આઉટ કાઢીને સાચવી રાખવાની છે અને સાથોસાથ જ્યારે બી એનું જાહેરનામું આવે છે રિઝલ્ટ બાબતનું, એને પણ ડાઉનલોડ કરીને એને પણ સાચવી રાખવાનું રહે છે, કેમ કે આગળના સમયમાં એ ખાસ જરૂર પડશે, એટલા માટે એને સાચવીને તમારે મૂકી દેવાનું છે. હવે આ ત્રણ વસ્તુ છે અગત્યની છે. પાંચ વર્ષના સમયગાળામાં તમારે હિન્દી મુક્તિનો આદેશ તમારે લેવાનો છે, ટ્રિપલ સી ની પરીક્ષા પાસ કરવાની છે અને તમારે ફિટનેસ સર્ટિફિકેટ કઢાવવાનું છે. હવે એટલો સમય થયા બાદ પાંચ વર્ષના સમયગાળા દરમિયાન જો કદાચ તમારા ફિક્સ પગારમાં કોઈ સુધારો વધારો થાય છે, એટલે કે કઈ ફેરફાર થઈને આવે છે, નવા નિયમ મુજબ કંઈક નવો ફિક્સ પગાર આવે છે, તો એની પણ નોંધ તમારે છે તમારા એસબી માં પાડવાની થતી હોય છે, બાકી બીજી કોઈ એમાં નોંધ રહેતી નથી. ત્યારબાદ પાંચ વર્ષ પૂરા થાય ત્યારબાદ તો આપણે ખ્યાલ જ છે કે પાંચ વર્ષ પૂરા થયા પછી તમારે ફૂલ પે માટે છે ફાઇલ મૂકવાની થતી હોય છે અને ફૂલ પે નો જે ઓર્ડર આવે છે તો એની પણ નોંધ તમારે સર્વિસ બુકમાં પાડવાની છે અને એ પણ જે આદેશ આવે છે, ઓર્ડર મળે છે, એને સાચવીને રાખવાનો થાય છે. હવે ફૂલ પે ની અંદર આવ્યા બાદ તમારે છે એ પાંચ વર્ષ પછી ખાતાકીય પરીક્ષા દેવાની થતી હોય છે. હવે આ ખાતાકીય પરીક્ષા શું હોય છે, કેવી રીતના લેવાય છે, કેટલા પેપર હોય છે, બધી જ વિગત આપતો એક વિડીયો છે આગામી સમયમાં બનાવવાનો છું, ત્યારે એની તમને માહિતી જે કંઈ પણ માહિતી હશે ત્યારે એ વિડીયોમાં શેર કરીશ. પાંચ વર્ષ પછી તમારે ખાતાકીય પરીક્ષા દેવાની થતી હોય છે અને એક બીજી એક્ઝામ આવે છે ટ્રિપલ સી પ્લસ, આ પણ એક્ઝામ તમારે છે દેવાની થતી હોય છે. માધ્યમિકના ઉમેદવારો જે રહેલા હોય છે એમના માટે છે ટ્રિપલ સી પ્લસની જરૂરિયાત છે એ દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ માટે છે મળતી હોય છે બીજા ઉપધો માટે, જ્યારે ઉચ્ચતરના ઉમેદવારો માટે છે નવ્વાણું ટકા છે એ પેલા ઉપધોમાં જ ટ્રિપલ સી પ્લસની છે જરૂર પડતી હોય છે. આવું જ્યાં સુધી મને આઈડિયા છે ત્યાં સુધી ખબર છે. બાકી પાંચ વર્ષ પૂરા થાય એટલે તમારે આ તો કરી જ નાખવાનું છે, ખાતાકીય પરીક્ષા પાસ કરવાની થશે અને triple C triple C plus જે પરીક્ષા આવે છે એ પણ તમારે પાસ કરવાની થતી હોય છે. તો એટલી એક્ઝામની તો અત્યાર સુધી મને માહિતી છે, તમને મેં જણાવી દીધા વિડીયોમાં. બાકી કોઈ ડિટેલ આવશે આગામી સમયમાં કે આટલી વસ્તુ હજી રહેલી હશે તો એના માટે પણ આગળ આગળના સમયમાં છે ડેડિકેટેડ વિડીયો બનાવીને માહિતી તમને હું આપી દઈશ. તો બસ મિત્રો, આજ વાત આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો છે તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડી દેજો, નાની મોટી અપડેટ ત્યાં આપતા રહેતા હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.